નમસ્કાર મિત્રો, Academy Gujarati ચેનલ પર હું જિજ્ઞેશ તંદેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 7 ગુજરાતીમાં છઠ્ઠો પાઠ અવિરામ યુદ્ધનું સ્વાધ્યાય આ વિડીયોમાં આપણે જોઈશું. અને મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી થાય અથવા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. અને જો તમે આ ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત, જેમાં પહેલો સવાલ છે, તમે ક્યારેય દરિયા કિનારે ફરવા ગયા છો? તમે ત્યાં શું શું જોયું છે? જવાબ, હા, અમે દરિયા કિનારે ફરવા ગયા છીએ. અમે પોરબંદરનો દરિયા કિનારો જોયો છે. ત્યાં અમે ઊંચે ઉછળતા મોજા, દરિયામાં ફરતી હોડીઓ, રેતી અને રેતીમાં સંખલા, છીપલા વગેરે જોયા છે. ત્યાં અમે સમુદ્રી જીવો અને વનસ્પતિઓ પણ જોઈ છે. દરિયામાં નહાવાનો આનંદ લેતા લોકોને પણ જોયા છે. બીજો સવાલ, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? જવાબ, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ખૂબ જ ઊંચા ઊંચા મોજા ઉછળે છે અને દરિયા કિનારે રહેલા ખડકો સાથે અથડાય છે. ઘણી વખત તો દરિયાના કિનારાના ઘરોમાં પણ દરિયાના પાણી ઘૂસી જાય છે. દરિયામાં તોફાન આવે ત્યારે જાનમાલનું નુકસાન થાય છે. માછીમારોને પણ ઘણું આર્થિક નુકસાન થાય છે. ત્રીજો સવાલ, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? જવાબ, અમે નીચે મુજબની કુદરતી આફતો વિશે જાણીએ છીએ, જેમ કે વાવાઝોડું. વાવાઝોડા વખતે ભારે પવન સાથે વરસાદ થાય છે. ધરતીકંપ. ધરતીકંપ વખતે ધરતી અમુક સેકન્ડ માટે ધ્રુજી ઉઠે છે. ધરતીકંપ વખતે નબળા મકાનો, થાંભલાઓ, વૃક્ષો પડી જાય છે અને જાનમાલનું મોટું નુકસાન થાય છે. સુનામી. દરિયાના પેટાળમાં ધરતીકંપ આવે ત્યારે દરિયાના મોજા સેંકડો ફૂટ ઊંચા ઉછળે છે, તેને સુનામી કહે છે. જ્વાળામુખી વિસ્ફોટ. જ્વાળામુખી જ્યારે સક્રિય થાય છે ત્યારે તે જમીનની અંદર રહેલું મેગ્મા લાવારસ તરીકે બહાર ફેંકાય છે. આ સાથે પ્રચંડ ઊર્જા અને ગરમી પેદા થાય છે. પૂર. અતિવૃષ્ટિ વખતે નદીઓનું પાણી શહેરો અને રસ્તાઓમાં ફરી વળે છે. પૂરના પાણીમાં ઢોર ઢાખરા, લોકોની ઘરવખરી, વાહનો, લોકો વગેરે તણાઈ જાય છે. હિમવર્ષા. બરફના કરા સાથે ભારે બરફવર્ષા થાય તેને હિમવર્ષા કહે છે. ચોથો સવાલ, દરિયો તોફાની શાથી બનતો હશે? જવાબ, ગરમીને કારણે દરિયાના પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે. તે હવા ઉપરની તરફ ગતિ કરે છે અને હવામાં તીવ્ર દબાણ સર્જાવાથી તેની અસર દરિયાના મોજા પર થાય છે અને મોજા ઊંચે ઉછળે છે અને આ રીતે દરિયો તોફાની બને છે. પાંચમો સવાલ, તમે સુનામી વિશે શું જાણો છો?
જવાબ, સુનામી એ જાપાનીઝ શબ્દ છે. દરિયાના પેટાળમાં પ્લેટોનું હલનચલન થાય છે ત્યારે સુનામી ઉદ્ભવે છે. સુનામીને કારણે દરિયામાં પ્રચંડ મોજા ઉછળે છે. છઠ્ઠો સવાલ, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? જવાબ, દીવાદાંડી વહાણના નાવિકોના માર્ગદર્શન માટે રાખવામાં આવે છે. દીવાદાંડીના વિવિધ રંગોના પ્રકાશને કારણે નાવિકોને દરિયામાં રહેલા ભયસ્થાનો વિશે ખ્યાલ આવે છે. સાતમો સવાલ, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? જવાબ, વાવાઝોડાના નામકરણ માટે અમુક દેશોનું સંગઠન બનેલું છે. આ દેશો સાથે મળીને વાવાઝોડાના નામ નક્કી કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. વાક્ય સુધારીને લખો. પહેલું વાક્ય છે, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. આ વાક્ય ખોટું છે. સાચું આવશે, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેને બચાવવા માટે ધમપછાડા કરે છે. બીજું વાક્ય છે, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. આ વિધાન સાચું છે. ત્રીજું વિધાન છે, દરિયાઈ તોફાનથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. આ વિધાન પણ સાચું છે. ચોથું વિધાન છે, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. આ વિધાન પણ સાચું છે. પાંચમું વિધાન, બાપના મોતનું વેર વારવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. આ વિધાન ખોટું છે. સાચું આવશે, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા માટે હોડકું લઈને દરિયામાં જાય છે. છઠ્ઠું વિધાન, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. આ વિધાન સાચું છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના વાક્ય કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. પહેલું છે, માડી સાચવજે. આ વાક્ય છોકરો તેની માને દરિયો ખેડવા જતી વખતે કહે છે. બીજું વિધાન છે, કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? આ વાક્ય લેખક છોકરાને જ્યારે તે દરિયો ખેડવા જવા માટેની તૈયારી કરતો હોય છે ત્યારે કહે છે. ત્રીજું વાક્ય છે, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? આ વાક્ય છોકરો લેખકને દરિયો ખેડવા જવા માટે હોડકામાં બેસવા જાય છે ત્યારે કહે છે. ચોથું વાક્ય છે, વહેલું મોડું સૌને મરવાનું છે ને? આ વાક્ય છોકરાની મા તેનો દીકરો દરિયો ખેડવા હોડકામાં બેસી જતો રહે છે ત્યારે લેખકને કહે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, આપેલ શબ્દો જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. અહીંયા આપણે પહેલાં કુદરતનું બળ, તો તેમાં આવશે નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી. ત્યારબાદ જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, આંખ, હાથ, પગનું સર્જન, હવે બ વિભાગ જોઈએ, માનવનું બળ. ચંદ્ર પર ચંદ્રયાન ઉતારવું, કૃત્રિમ માણસ બનાવવો એટલે કે રોબોટ, સોલાર સિસ્ટમ બનાવવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. પાંચમો પ્રશ્ન છે, આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણોની ચર્ચા કરો, જેમ કે ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર, નવાઈ. અહીં આપણને એક ઉદાહરણ પણ આપ્યું છે, જેમ કે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. આમાં ડરની લાગણી અનુભવાય છે. તેવી રીતે પહેલું છે, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. આમાં દયાની લાગણી અનુભવાય છે. બીજું છે, મને હડી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દ્યો. આ વાક્યમાં ફિકરની લાગણી અનુભવાય છે. ત્રીજું વિધાન છે, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. આમાં નિરાશાની લાગણી અનુભવાય છે. ચોથું છે, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. આ વિધાનમાં નવાઈની લાગણી અનુભવાય છે. પાંચમું છે, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. આ વિધાનમાં દુઃખની લાગણી અનુભવાય છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, આપેલા શબ્દના નજીકના અર્થ સામે ટીક કરો. પહેલું છે ધૂસર, જેમાં વિકલ્પો આપ્યા છે અ ધમાલ, બ ઘસારો, ક ધૂળના રંગનું, ડ ધબકારા. આમાં સાચો ઉત્તર આવશે ક ધૂળના રંગનું. બીજું છે અટર, જેમાં વિકલ્પો આપ્યા છે અ અતિ ઊંડું, બ તળિયા વગરનું, ક લાગણીશીલ, ડ ખીણ. સાચો ઉત્તર આવશે અ અતિ ઊંડું. ત્રીજું છે ચિંતાતુર, જેમાં વિકલ્પો આપ્યા છે અ ચિંતન કરવું, બ વિચારોથી ગભરાવું, ક ચિંતા કરવી, ડ વિચાર મૂકવો. સાચો ઉત્તર આવશે બ વિચારોથી ગભરાવવું. ચોથું છે મશગુલ, જેમાં અ મશક, બ મશહૂર, ક તલ્લીન, ડ મગજમારી. સાચો ઉત્તર આવશે ક તલ્લીન. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, આપેલા વાક્યમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે હડી કાઢવી એટલે કે દોડ મૂકવી, જેનું વાક્ય આ પ્રમાણે થશે, શિવાંશ વાછરડાનો જીવ બચાવવા દોટ મૂકે છે. અને જેમાંથી નવું વાક્ય પણ બનાવ્યું છે, પિતાને બચાવવા દીકરાએ હડી કાઢી. તેવી રીતે અહીં આપણને પહેલું આપ્યું છે મીટ માંડવી. આ રૂઢિપ્રયોગનો અર્થ થશે એક નજરે જોઈ રહેવું, જેમાં આપણને વાક્ય આપ્યું છે, મા દીકરો પિતાના સંઘર્ષને એક નજરે જોઈ રહ્યા હતા. નવું વાક્ય થશે, ભૂખ લાગી હોવાથી મીના રસોડા તરફ મીટ માંડીને બેઠી રહી. ત્યારબાદ બીજું રૂઢિપ્રયોગ છે ઠઠ જામવી, જેનો અર્થ થાય છે ભીડ ભેગી થવી. અને આમાં આપણને વાક્ય આપ્યું છે, ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. જેમાં નવું વાક્ય બનશે, સાડીઓના સેલમાં મહિલાઓની થત જામી હતી. ત્રીજું છે આહવાન કરવું, જેનો અર્થ થશે પડકાર ફેંકવો. જેમાં આપણને વાક્ય આપ્યું છે, ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. અને નવું વાક્ય બનશે, ગાંધીજીએ લોકોને વિદેશી કપડાની હોળી કરવા આહવાન કર્યું. ચોથું છે નાક વઢાઈ જવું, જેનો અર્થ થશે આબરૂ જવી. વાક્ય આપ્યું છે, અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. નવું વાક્ય બનશે, પહેલા નંબરે પાસ થનાર વિજય એક વિષયમાં નાપાસ થતાં તેનું નાક વઢાઈ ગયું. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, નીચેના વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. પહેલું વાક્ય આપ્યું છે, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. જવાબ જોઈએ, દીપિકા પાસે નોટ પછી અલ્પવિરામ આવશે, પેન્સિલ પછી અલ્પવિરામ આવશે, રબર પછી પણ અલ્પવિરામ આવશે, ચોપડી વગેરે છે પછી પૂર્ણવિરામ. બીજું, પિનલ પાણી લઈને અમને આપ. જવાબ જોઈએ, પિનલ પછી અલ્પવિરામ, પાણી લઈને અમને આપ પછી પૂર્ણવિરામ આવશે. ત્રીજું, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? જવાબ જોઈએ, બાપુજી પછી અલ્પવિરામ, ક્યારે અમદાવાદ જવાના છે, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, નીચેના વિરામચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. અહીં પહેલાં આપણને પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યો છે, તેનો ઉપયોગ કરીને આ બે વાક્ય બને છે. પહેલું, કેમ છે દોસ્ત, ઓળખાણ પડી કે? બીજું, પણ દરિયાનું તોફાન સાંભળે છે? તે દિવસ. બીજું ઉદ્ગાર ચિહ્ન છે, જેનો ઉપયોગ કરીને આ બે વાક્ય બનશે. પહેલું, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તો એ પીગળી જાત. બીજું, કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? ત્રીજું અવતરણ ચિહ્ન છે, જેમાં વાક્ય બનશે, મને હડી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દ્યો. બીજું વાક્ય, આ તમે માછીમાર આવા કેવા? હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે, ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. ત્યાર પછી છે અલ્પવિરામ, જેમાં પહેલું વાક્ય આવશે, તેણે મારી સામે જોયું પણ મને ઓળખ્યો નહીં એટલે પોતાના કામમાં મશગુલ બની ગયો. બીજું વાક્ય આવશે, અને ગીત ગાતો ગાતો જાણે દરિયો રમવાનું મેદાન હોય તેમ આનંદભેર ચાલ્યો ગયો. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, ચર્ચા કરો, લખો, રજૂ કરો. જેમાં પહેલું છે, ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો? જવાબ, દિવસ દરમિયાન દરિયાના વિવિધ રૂપ જોવા મળે છે. ભરતી સમયે દરિયો ડરામણો અને ઓટ સમયે દરિયો શાંત હોય છે. દરિયાની ગરમ અને ભેજવાળી હવા ઉપર જાય ત્યારે દરિયો તોફાની બને છે અને ઊંચા ઊંચા મોજા ઉછળે છે. દરિયો શાંત હોય ત્યારે તેમાં નહાવાની અને હોડી ચલાવવાની મજા આવે છે. વાવાઝોડું અને સુનામી વખતે દરિયાનું રૌદ્ર રૂપ જોવા મળે છે. દરિયાઈ તોફાનમાં જાનમાલનું ઘણું નુકસાન થાય છે.
બીજો સવાલ, જો તમને દરિયા કિનારે જવા મળે તો? જવાબ, દરિયા કિનારો એ મારી મનપસંદ જગ્યા છે. જો મને દરિયા કિનારે જવા મળે તો હું મન ભરીને તેની મજા લઈશ. મને દરિયાના પાણીમાં પગ બોળવાની ખૂબ મજા આવે છે. દરિયાની ભીની રેતીમાં ચાલવાનો પણ આનંદ લઈશ. દરિયાની ભીની રેતીમાંથી ઘર બનાવવું પણ ખૂબ ગમે તો એ પણ કરીશ. દરિયાઈ જીવો જોવાનો પણ લહાવો લઈશ. દરિયામાંથી શંખ અને છીપલા વીણવાની પણ મજા લઈશ. ત્યારબાદ 11મો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. જવાબ, છોકરાના પિતા સાગરખેડુ હતા. તેઓ પોતાની હોડી લઈને દરિયામાં ગયા હતા અને બંને મા દીકરો તેમના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા. ત્યાં જ બંનેને તેમની હોડી દરિયાના તોફાનમાં ફસાયેલી દેખાઈ. છોકરાના પિતાની નાનકડી હોડી દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં આમ તેમ ફંગોળાતી હતી અને હાલકડોલક થતી હતી. આ જોઈ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર બની ગયા. બીજો સવાલ, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? જવાબ, છોકરો અને તેની માતા તેના પિતાના પરત આવવાની રાહ જોતા દરિયા કિનારે ઊભા હતા. દૂરથી આવતી હોડી જોઈને છોકરો અત્યંત આનંદમાં આવી ગયો. દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં તેના પિતાની હોડી હાલકડોલક થવા લાગી હતી. પહેલાં તો છોકરો આનંદિત થઈ ગયો હતો, પરંતુ દરિયો વધારે ને વધારે રૌદ્ર રૂપ ધારણ કરતો જતો હતો અને હોડી દરિયાના મોજાની પછડાટ લાગવાને કારણે જાણે હમણાં ઊંધી વળી જશે તેમ લાગતું હતું. અચાનક પવનના કારણે મોજાની એક થપાટ લાગી અને હોડી અને છોકરાના પિતાને અલગ કરી દીધા. આ જોઈ છોકરાનો આનંદ લાંબો ટક્યો નહીં. ત્રીજો સવાલ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? જવાબ, પોતાના બાપદાદાના માછીમારીના ધંધાને ટકાવી રાખવા અને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. ચોથો સવાલ, પોતાના બાપદાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. જવાબ, પોતાના બાપદાદાનો ધંધો ચાલુ રાખવા અંગે છોકરો એ વિચારતો હતો કે ભગવાને તેને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ઠીક, પરંતુ બીકના માર્યા બાપદાદાનો આ ધંધો છોડું તો મારું નાક વઢાઈ જાય. અને જો દરિયાને તોફાન કરતા આવડે છે તો ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પૂર્વજો દરિયામાં જ મર્યા હતા, તો તે બીકનો માર્યો દરિયામાંથી પાછો પડે તો તેની માનું નામ લાજે. પાંચમો સવાલ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો, શા માટે? જવાબ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ દરિયાઈ છોરું એવું શીર્ષક આપી શકાય, કારણ કે માછીમારો માટે દરિયો બાપ સમાન હોય છે. તેઓ બધા દરિયાના છોરું એટલે કે દરિયાના જ બાળકો કહેવાય. તેઓ દરિયાના ખોળે જ મોટા થાય અને દરિયાનો ખોળો ખૂંદવામાં જ તેમનું જીવન પસાર થાય અને મોટાભાગે તેઓ દરિયામાં જ સમાઈ જાય.
ત્યારબાદ છઠ્ઠો સવાલ, પાઠના આધારે તોફાની દરિયા વિશે 6-7 વાક્ય લખો. જવાબ, દરિયો જ્યારે તોફાની બને ત્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. તેમાં પણ સુનામી જેવી પરિસ્થિતિ વખતે તો દરિયો ડરામણો બની જાય છે. દરિયાના સેંકડો ફૂટ ઊંચા મોજા પોતાની સાથે ઘણું બધું વહાવીને લઈ જાય છે. ઉછળતા મોજા જ્યારે ઉછળી ઉછળીને દરિયામાં રહેલા ખડકો સાથે અથડાય છે ત્યારે બિહામણો અવાજ પણ કરે છે. દરિયાઈ તોફાન વખતે તો પ્રચંડ મોજાની થપાટો સતત લાગતી જ રહે છે. તો મિત્રો, અહીં આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.